અને એટલી જ વારમાં કંસ આવ્યો. વસુદેવ દેવકી દેવકીના ઉદરમાંથી બાળકી લીધી અને ચિંતિત થયો, હો અષ્ટમ કાળ તો ને બાળકી કેમ? અને જ્યાં પથ્થરમાં ફાડવા ગયા અને ત્યાં તો બોલે, જ્યાં બાળકીને પથ્થરમાં ફાડવા ગયા અને જગદંબાએ અટ્ટહાસ્ય કર્યું અને કહ્યું, હે અબુદ્ધ કંસ, તને મારનાર તો ગોકુળમાં ક્યારનો પ્રગટ થઈ ગયો છે.
નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવમ તત્રાદૌ નાશયિષ્યામિ વિંધ્યાચલ નિવાસિની તત્રાદૌ નાશયિષ્યામિ વિંધ્યાચલ નિવાસી.
વિંધ્યાચલ નિવાસની. જગદંબા ભગવતી પ્રગટ થઈ અને આકાશવાણી કરી. અને આ બાજુ ભગવાન ગોકુળમાં પધાર્યા છે અને યશોદાને ત્યાં લાલો થવાનો છે ને, એ નંદ બાબાના બેન સુનંદાજીની યશોદાજીની સેવા કરવા આવ્યા છે. કોણ સુનંદાજી? યશોદાજીના નનંદ છે. ખ્યાલ આવ્યો? અને નનંદ પણ પાછા બે પ્રકારના, એક નહીં બે પ્રકારના નનંદ ભાઈ. એક નનંદ એ છે કે નનંદ આવે એટલે ભાભી રાજી થઈ જાય. ઓહો હો, એટલા રાજી, વેકેશન છે, એન્જોય કરીશું, બહાર ફરવા જઈશું. હું તો ફોન કરે કે ભાભી ક્યારે, ફોન કરે કે બેનબા ક્યારે આવવાના છો? અને જેવા બેનબા આવે એટલે ભાભી ખુશ થઈ જાય, લે સારું થયું આવી ગયા બાપા. અને અમુક તો નનંદ આવવાના એટલે ભાભીને ખબર પડે કે આવ્યું વાવાઝોડું હવે. પણ મારે તો વર્ષોથી મારે તો મારી નણંદ જોડ બનતું જ નથી વર્ષોથી. જ્યાં સુનંદાજી આયા, ભાભી કોણ રો રહા હે? યશોદાજીએ કહ્યું, જઈને ભૈયા કો બોલો લાલો ભયો હૈ. અને જ્યાં સુનંદાજી દોડતા દોડતા ગૌશાળામાં આયા, ભૈયા વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. અરે પાગલ કહી કે બતા તો સહી હૈ ક્યા, આપ મુઝે ક્યાં દેંગે? તો જે वो मांगोगी वो दे दूंगा.
અને આમે તમે જુઓ, અમુક ભાઈ બહેનોને એટલું બધું સરસ બનતું હોય ને સાહેબ. અને હું તો ઘણીવાર વિનંતી કરું કે ભાઈ, ભગવાને તમને આપ્યું છે ને બાપા, દીકરીઓને આપજો બાપા. એટલું બધું ઈશ્વર દીકરીઓને દેવાથી એટલું બધું તમને મળે સાહેબ. હા, ભાણિયા, ભત્રીજા, દીકરીઓ, વિધવા માતા, ત્યક્તા દીકરીઓ. ત્યક્તા દીકરીઓ એટલે જે બિચારી પ્રારબ્ધ કર્મ પરિસ્થિતિથી સાસરીમાંથી જેને ઘરનો ત્યાગ કરીને પિયરમાં રહેવું પડે છે સાહેબ. આ બધાને આપવાથી જીવનમાં તમારે છે ને ભગવાન બહુ રાજી થાય, બહુ રાજી થાય સાહેબ. હા.